હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું ફૂલવડીની કઢી. આ કઢી મને મારા દાદીમાએ શીખવાડી હતી. જ્યારે હું નાની હતી ત્યારે મારા દાદીમા મને ફૂલવડીની કઢી બનાવીને આપતા હતા અને હું ખાતી હતી અને એટલી ટેસ્ટી કઢી લાગતી હતી ને કે તમે એક વખત બનાવશો ને તો તમે પણ કહેશો કે ના, ખરેખર દાદીમા સરસ કઢી બનાવતા હતા. તેટલી કઢી આ ટેસ્ટી અને સરસ બનતી હતી. તો આજે હું તમારા જોડે શેર કરીશ ફૂલવડીની કઢી. તો ફૂલવડીની કઢી બનાવવા માટે જુઓ, મેં અહીંયા ફૂલવડી લીધી છે. આ ફૂલવડી તમને ગમે તે કરિયાણાની દુકાને મળી જશે. તો મેં આ ફૂલવડી લીધી છે. તો ફૂલવડીને પહેલાં આપણે કટ કરી નાખીશું. આમ તો ઘરમાં ફૂલવડી હોતી નથી બનાવેલી, પણ તમે જો દુકાનેથી લાવીને આ રીતે કઢી બનાવો ને તો કઢી એકદમ ટેસ્ટી અને સરસ બને છે. તો આ ફૂલવડીને પહેલાં આપણે કટ કરી નાખીશું નાના નાના પીસમાં. આ રીતે જુઓ, આ રીતે નાના નાના પીસમાં આપણે આ રીતે કટ કરી નાખવાની છે ફૂલવડીને. તો ભજીયાની કઢી તો તમે ખાધી હશે, બધી શાકભાજીની કઢી તમે ખાધી હશે, બધા શાકભાજીની, પણ તમે ફૂલવડીની કઢી કદી ખાધી છે? આ જોઈને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ કઢી તૈયાર થાય છે. આ રીતે પહેલાં આપણે કટ કરી નાખીશું. જુઓ, આ રીતના પીસમાં આપણે ફૂલવડીને કટ કરી દેવાની છે. પછી આને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને અહીંયા જો મેં છાશ લીધી છે, છાશની જગ્યાએ તમારે દહીં લેવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો, પણ મેં અહીંયા છાશ લીધી છે. છાશનું પહેલાં આપણે બેટર બનાવી દઈશું. તો અહીંયા આપણે બે ચમચી ચણાનો લોટ એડ કરીશું અંદર. જે પ્રમાણે તમારે કઢી ખાતા હોય એ પ્રમાણે તમારે ચણાનો લોટ અંદર એડ કરવાનો. જાડી ખાતા હોય તો જાડી અને પતલી ખાતા હોય તો પતલી. હવે આને આપણે આમ હાથથી મસળી નાખીશું આમ આ રીતે. આ રીતે હાથથી આપણે કરી દઈશું. હવે બહુ ચણાનો લોટ નાખશો ને તો કઢી એકદમ જાડી થઈ જશે અને કઢીનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે આપણે આ રીતે કઢીને આ રીતે બેટરને બનાવી દઈશું. જુઓ, આને આપણે ચણાના લોટમાં બેટરને આ રીતે મિક્સ કરી દઈશું છાશમાં ચણાના લોટને. જુઓ, આ રીતે ચણાના લોટને મિક્સ કરી દઈશું. હવે આ આપણું કઢી બનાવવાનું બેટર તૈયાર છે, તો આને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. અને અહીંયા જુઓ, મેં લસણ, લીલા મરચાં અને આદુની પેસ્ટ લીધી છે. તો લસણ, લીલા મરચાંની, આદુની પેસ્ટ આપણે કઢીમાં એડ કરવાની છે. અને આ લીમડો લીધો છે અને કોથમીર લીધી છે, લીલા ધાણા. તો ચલો આપણે કઢી બનાવવાનું ચાલુ કરીએ. આગળના મસાલા હું તમને બનાવતી વખત બતાવીશ કે કયા કયા મસાલા અંદર એડ કરવાના છે. તો ચાલો કઢી બનાવવાનું ચાલુ કરીએ. જો હવે આપણે કઢીને વઘારી દઈશું, ગેસ ચાલુ કરી દઈશું ને આપણે કઢાઈમાં તેલ એડ કરીશું.
બે બે વાગે મારા કપડા.
જીરું એડ કરીશું અને જીરુંને આપણે સતળાવા દેવાનું છે. જીરુંને બહુ બળવા નથી દેવાનું. આપણે થોડું જીરું લાલ થાય તે રીતનું જીરું લાલ કરવાનું છે. પછી આમાં હળદર પાવડર એડ કરી દઈશું. પછી જે આપણે લસણ, લીલા મરચાંની, આદુની પેસ્ટ બનાવી છે તેને એડ કરી દઈશું. હું અહીંયા થોડું વધારે લસણ એડ કરું છું, તમારે જો થોડું ખાતા હોય તો તમે થોડું એડ પણ કરી શકો છો. હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. ચમચો ચમચો આવી થોડી વાર માટે આપણે થવા દઈશું. અહીંયા હું લાલ મરચું નથી નાખવાની, કેમ કે મેં લીલા મરચાં જ નાખ્યા છે. હું આમાં લાલ મરચું નથી નાખવાની, કેમ કે મેં આમાં લીલા મરચાં ત્રણ ચાર નાખ્યા છે, આદું નાખ્યું છે, એટલે હું આમાં લાલ મરચું નથી નાખવાની. તમારે જો લાલ મરચું નાખવું હોય તો તમે લાલ મરચું પણ એડ કરી શકો છો, કેમ કે ફૂલવડીમાં લાલ મરચું અને બધા મસાલા નાખેલા જ હોય છે, એટલે આમાં લાલ મરચું એડ કરવાની જરૂર હોતી નથી. લીલા મરચાં એડ કરીએ ને તો પણ તીખાશ સરસ આવી જ જાય છે કઢીમાં, એટલે મસાલા કઢી આપણી સરસ બનીને તૈયાર થઈ જ જાય છે. હવે આ થઈ ગયું છે, તો હવે આપણે ફૂલવડીને એડ કરી દઈશું. ફૂલવડીને આ રીતે આપણે ગોળ ટુકડા કરી દેવાના છે. પછી આ રીતે મિક્સ કરી દઈશું.
એમાં આપણે મીઠું એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આને આપણે થોડી વાર માટે મૂકી દઈશું. સેજ પાણી એડ કરીને થોડી વાર માટે આને ઢાંકી દઈશું. સહેજ જ આપણે પાણી એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. તો આપણી ફૂલવડી સરસ શેકાઈ જાય અને પેલી એવી ના થઈ જાય. થોડું જ પાણી આપણે એડ કરીશું અને આપણે આને ઢાંકી દઈશું અને થોડી વાર માટે થવા દઈશું. થોડી વાર પછી હું તમને બતાવું, ફૂલવડી સરસ ચડી જાય પછી આપણે જે બેટર બનાવ્યું હતું તેને એડ કરી દઈશું. આપણે જોઈ લઈએ હવે. તો જુઓ, આપણે ફૂલવડી સરસ પોચી થઈ ગઈ છે. આ રીતની પોચી કરવાની છે. તમે જ્યારે કઢી ખાશો ત્યારે તમને એવું લાગશે કે તમે ભજીયા ખાઓ છો, એવી કઢી આ બનશે. તો જો અહીંયા ચડી ગઈ છે. તો હવે આપણે જે બેટર બનાવ્યું હતું એ બેટરને એડ કરી દઈશું. બેટરને પહેલાં આ રીતે હલાવી દઈશું, પછી આ રીતે બેટરને એડ કરી દઈશું. જો આપણી ફૂલવડીની કઢી, તેમાં તમારે લાલ મરચું પાવડર એડ કરવો હોય તો કરવાનું, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. દઈશું કઢીને. કઢી આપણી ઉકળશે એટલે સરસ કઢી આપણી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કઢી આપણી ઉકળવા લાગી છે. જો આ રીતની કઢી અહીંયા તૈયાર કરી છે. બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં. તમે જે રીતની કઢી ખાતા હોય જાડી પતલી, તે રીતની કઢી તમારે અહીંયા રાખવાની છે.
તમે જોઈ શકો છો કે આપણી કઢી બહુ જાડી પણ નથી અને બહુ પતલી પણ નથી. આ રીતની કઢી મેં રાખી છે. બહુ જાડી હશે તો ખાવાનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે તમારે આ રીતની જ કઢી રાખવાની છે. તો આપણી ટેસ્ટી કઢી અહીંયા તૈયાર છે. હવે આને આપણે ગેસ બંધ કરી નાખીશું અને આને આપણે ઉતારી લઈશું. હવે આને આપણે કાઢી લઈશું. કઢી આપણી સરસ તૈયાર છે. ગેસને બંધ કરી નાખીશું. હવે તમે જોઈ શકો છો કે કઢી આપણી સરસ તૈયાર છે. તો હવે આપણે એક બાઉલમાં એને કાઢી લઈશું. તો જુઓ, અહીંયા આપણી કઢી અહીંયા તૈયાર છે ફૂલવડીની. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બને છે. તો તમે જોઈ શકો છો, તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો ફૂલવડીની કઢી, આપણી ટેસ્ટી કઢી અહીંયા તૈયાર છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને સરસ બનશે. જો હું તમને બતાવી દઉં તો જુઓ, ટેસ્ટી કઢી આપણી અહીંયા તૈયાર છે. જુઓ, અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી અને સરસ બની હતી. એટલી સરસ કઢી આપણી અહીંયા તૈયાર થઈ છે. જુઓ, આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ કઢી અહીંયા તૈયાર થાય છે. તો આપણી કઢી તૈયાર છે. જો તમને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તૈયાર છે આપણી ફૂલવડીની કઢી. બધાને મારા તરફથી જય મહાલક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં.